એટલે ભાઈ, આ શું બનાવે છે આટલા બધા રેગાડા? એ આમ ન હોય, આ ચાઇનીઝ ભેળ ને આ બધું નાખીને સેન્ડવિચ બનાવે છે મારા વાલીડા. અને ભાઈ, આવી સારી સારી તમારે સેન્ડવિચ ખાવી હોય ને ચીઝથી ભરપૂર, તો પહોંચી જવાનું સેન્ડવિચ કિંગમાં. ભાઈ સુરેશભાઈ પ્રજાપતિ તો પહોંચી ગયા હતા અને અહીંના જે ઓનર છે ને એ પોતે આરતીબેન જીમ ટ્રેનર છે. સવારમાં જીમ ચલાવે છે અને ભાઈ સાંજ પડે એટલે સારા સારા લોકોને સેન્ડવિચ ખવડાવે છે, અનલિમિટેડ સેન્ડવિચ ખવડાવે છે. એકસો ને ઓગણીસ રૂપિયામાં પાંચ પ્રકારની સેન્ડવિચ, ફ્રેન્ચ ફ્રાઈઝ, ચાર પ્રકારના કોલ્ડ ડ્રિંક્સ, આ બધું અનલિમિટેડ. અને કોલ્ડ ડ્રિંક્સ તો સેકરિંગ વગરના પ્યોર ખાંડમાંથી બનાવે છે. સેન્ડવિચમાં પણ cheese chilli, jam bread, masala, Chinese, paneer tandoori અને આના સિવાય આલાકાટા તમારે જે વેરાયટી જોઈએ એ સેન્ડવિચમાં મળી જાય. ઓગણત્રીસ રૂપિયાથી શરૂઆત થઈ જાય છે. સેન્ડવિચ સિવાય બર્ગર, પીઝા, ગાર્લિક બ્રેડ, ચાઇનીઝમાં પણ ઘણી બધી વેરાયટી, નૂડલ્સ, મંચુરિયન, રાઈસ. તો તો મારા વાલીડાઓ, વહેલી તકે તમે પણ પહોંચી જજો અને વિડીયો શેર કરીને તમે આવશો તો દસ ટકા એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ આપશે. એકસો ઓગણીસ રૂપિયાની અનલિમિટેડ સેન્ડવિચ છે, દસ ટકા ડિસ્કાઉન્ટ. નંદા હોલ પાસે, હરિધવા મેઇન રોડ ઉપર, બાપા સીતારામ ડેરીની સામે સેન્ડવિચ કિંગ. ભાઈ, અમે તો પહોંચી ગયા હતા. આ હા, મજા જ મજા આવી ગઈ. તમે પણ પહોંચી જજો.